જય માતાજી, રામ રામ સીતારામ. જો અહીંયા થેપલા બનાવ્યા. એક તો આ સિટીનું થેપલું હા, નાનું લોટ ખીચ્યો છે એટલે. આ ગામડાનું જો. કહેવાય ને કે આ હજાર વીસનું ગામડાનું. આ તો જો એમાં ઝીણકું કે જો સિટીમાં તો એવડું ન બનાવે. એને હજાર વીસનો આમાં મેથીના ઘઉં ને એવો ચણાનો લોટ નાખી અને ભાજીને આવ્યા ને કે તાંજેરાને ભાજી નાખીને થેપલા બનાવે. પછી આ કાંકરેજનું દહીં છે, આ ડુંગળી છે, પ્યાજ, એને લીલી ડુંગળી અને આમાં સિંધાણું મીઠું હોય. આ બીજું કંઈ હોય નહીં ખેડૂતને. જો આ મીઠું આ ખવાય, આ પાકિસ્તાની મીઠું આવે, બહુ સારું આવે. અને આ કાંકરેજનું દહીં જો, એને કે આ કાંકરેજનું દહીં એટલે એ વારના આમ જમાવટ થઈ જાય. આમ બીજી કોઈ આઈટમ ન હોય, મસાલા નાથણા નાન તેન હોય પણ ખાઈએ નહીં અમે તો. આ એટલું ઘણું થઈ પડે. ખેડૂત દીકરાઓને શું હોય? આમ ડુંગળી હોય, ડુંગળીને દડો અમારે કહીએ, મીઠું હોય, બીજું શું જોઈએ પછી? એને ઘટે શું આમાં? કાંકરેજનું દહીં હોય, આઈટમ જાજી ન હોય. એને કાંઈ આઈટમ એટલું હોય, કરોડપતિ હોય આઈટમ હોય, આ ખાવું ને તે ખાવું ને ફલાણું નહીં, જી ઘરે બન્યો હોય ખાઈ નાખે ખેડૂત. ખેડૂતને ભાવ નથી આવતા એટલે ખેડૂત શું કરે? જો આવું હે ભાઈ, એ વારના હાલો હવે આપણે એ વારના કે વ્યારો કરી લઈએ, એના કે વ્યારો કરી લઈએ. વીડિયો તો તમને પરમદી પમદી આવીએ કાલ પરમદી. આજે દિવાળી છે ને એટલે દિવાળીને દી આ થેપલા બનાવ્યા અમે. એવા કે આજ દિવાળી છે. કાલ લાડવા બનાવ્યા હતા, એના કે લાડવા બનાવ્યા હતા અને એ લાડવા જોરદાર હોય. જો આમાં પીડ્યા એ કે આપણે ટાઢા હાલે આમ સાસ છે. આમ તો બીજું ઘણું છે, માખણ ને ખાવું હોય તો આથણા નાન તે આવું હે ભાઈ. એ વારના હાલો હવે આપણે એ વારના કે વ્યારો કરી લઈએ, એનો વ્યારો કરી લઈએ. લઈ લે અમારે અબોર લાઈનને આવ્યા આવ્યા ના કે નોકરા ધોડવા અને સર્વિસ કરવાની એટલે ધોડાવે, નગર પાછો લોટે રૂમમાં. <laughs> એના કે રૂમમાં લોટે એટલે ધોડાવે. યાર ના કે નોકરા આવ્યા અમારે ધોડવા રિંગમાં. એને કે અર્જુન અમારે, એને કે અર્જુન હાલ હાલ. હવે શિયાળામાં આવ્યા ને કે જેટલા દોડો હોય ને એટલા હારા. સવારમાં જ દોડાયા હતા ને એને કે હવે તો જેમ દોડે એમ હરા, કારણ કે શિયાળામાં જેટલા કસરત કરે એટલી હારી. એટલે હા ભાઈ નખરા કરે.
હા, પછી વધારે આમાં ધૂળ ઉડે ને એટલે પાણી છાંટી દેજે. એને કે આ ઓલી નળી છે ને એવા હાટું જ છે. હા, એ પાણી, હા, એટલે ધૂળ ઉડે ને એટલે એવા ને ધૂળ ન ઉડે ને કઈ નાકમાં જાય પાછી ધૂળ. એટલે આ નળી પડી ને નળી લઈને વાંથી મોટર ચાલુ કરે, એ વાંથી નળી રેતી પાસે ત્યાં કાઢી લેવી એટલે બધી પૂગે જાય. એને આ વાંથી રેતી પાસે જ કાઢી ને એટલે આમ બધી પૂગે આવી છે, એટલે કાં ધૂળ ન ઉડે. નોકરો નોકરો આ જો આ બાજુ અમારે સબ્જી મંડી છે, ટમેટી મોટી મોટી એમ તો વાવ્યું. જો ડુંગળીનો રોપ વાવ્યો તો એ ઉગી ગયો. જો રોપ મહિના દી પાસે થાય એટલે અહીંથી ઉપાડીને પાછા ઓલી બાજુ સોંપશું. આ બાજુ આમ આમાં મૂરા હે, બીટ હે, ભીંડા હે, પછી ધાણા હે, પછી આ ઓલા હે કેવા ચોરા, બધું મિક્સિંગ વાવ્યું આમાં સબ્જી મંડીમાં. એવા ને કે બધું મિક્સિંગ છે. આને જરાક અમે પાણી વાયરું હતું તો ખરી, પણ હજી એકવાર આજ પીયાવી દઈએ. આમાં કામ ખાતર બહુ છે ને એટલે આને પાણીની બહુ જરૂર પડશે. તો જ્યાં અહીં લાઈન પડી છે, લાઈનેથી આપણે જરાક મોટર ચાલુ કરીને પીયાવીએ, પછી ટાંકા ભરીએ. અમારે રાતે હાલે આપણે એ વારના આ ડબ્બો, અમારે ત્યાં ડબ્બો જ ગયા અને બાકી તો આમ તો ઠેસર છે. તો ઘડીક વાર અમે કીધું થોડીક કાઢી નાખીએ, આમાં ગાયું માટે છે ને એટલે કાઢી નાખીએ. એને ગાયું માટે છે એટલે આમાં કાં વેલેરું ખડ ને વાવી જાય ને કંઈક ગદમ ને એવું એવું હે અમારે. જો આમ જોન ડિયર હાલે. હા, લાઈટ્યું બાઈટ્યું સફેદ લાઈટ્યું હોય તો આમ ભડકા બરે હે. જયારે આવે મને જયારે બે ખપારીયું બે વહુથી લઈને લઈ લ્યો તો બે ખપારીયું રાખો તો અહીં પરબારી પાડી નાખે, એક આકોરથી ને ગોલી કોરથી ને આપણે ગોડાઉન ને મોં આગળ નાખીએ આમ, એટલે શું ઘણું બધું થાય. એમ તો પાછળ પાછો ધક્કો ઘણો મારી દે. ત્યાં મગોટું ભારી છે લીલવણીનું, સફેદ લાઈટું હોય દેખાતું નથી.
જો આમ માંથી બંધ થઈ જાય પાછું. ફિટિંગ થવાનું સારું કામ છે આમ. આમ આવા માંડવી ખાલી કરે. અમારું જોન ડિયર આવ્યું, તમને ખાલી થાય ને એ બતાવી. કે તો પાવડો કે દવું લેવું હોય તો આમાં રેજાય તો પાડવી જોઈએ
આમાં નો રહીએ.
પાવડો. ના ના, આમાં રેજા ટેલર અડે જાય ને, આખું ઉલરતું ને
હા, એ છે હું તો ટેલર છે.
એને આ આખું ઉલરીએ નહીં. ટેલર હેઠું હોય ને તો થાય. જો આમ માંડવી ખાલી થાય એમ ટેલર મોટા હે એટલે અડી જાય ઉપર, નકર આખું ખાલી થઈ જાય. ટેલર ને પાહે રખાય તો અહીંયા ટેલરમાં અડી જાય એટલે
હાઇડ્રોલિક દાદા.
અહીંયા ટેલરમાં અડી જાય એવો તો નકર આમ ખાલી થઈ જાય આખું. ઓલી બાજુ તમને બતાવીએ જરા. તો આ લાઈટું, આ લાઈટું ભૂકા કાઢી નાખ. એક આ લાઈટું ધોરો દી કરી દે. જો આ ખાલી થઈ જાય આમ નીચું ટેલર હોય ને તો આખું કાંઈ કરવું જ ન પડે. આમાં થોડુંક પાવડેથી પાડવું પડે. ટેલર બહુ ઊંચા હે ને અમારા, ડબલ ફાલકા હતા, સિંગલ ફાલકાનો હોય તો ખાલી થઈ જાય. આમ કામ સારું અટાણે તો કાઢે એ બહુ. આવ્યા ને કે વીઘામાં આવ્યા ને કે કલાક નથી થવા દેતું, નાખવા વાળા હોય હરખાના તો કલાકમાં દોઢ વીઘો કાઢ્યા. આમ હરખા ઓરવા વાળા હોવા જોઈએ, ક્યાં કે બધા ઓરવા વાળા જોઈએ હરખા. જો હવે આમ નીચું આવી જાય, માંડવી ઘણી હામી જાય, પચાસ પંચાવન મણ હામી જાય આમ.
આમ હવે ધૂળ ઘણી ઉડે આમાં યાર ને કે માટી યાર ને કે હવે ઘણી ઉડશે. વરસાદ હતો ને એટલે ઓછા ભરાતા ને કે અહીંયાથી આ ધૂળ બહુ ઉડે. જો આમ ક્રોપિયો ને બધા એમ રામ લખનનું ગાડું ને એને કે ગાડું ને એમ જો આમ ધૂળ ઉડે આમ. એ આમ લઈને ગયા હતા સાફ કર્યા અંદર, તો અહીંયા કાઢું ને ઓલી બાજુ ધૂળ ઉડે. ત્યાં ઝીણી ઝીણી એવી ધૂળ ઉડ્યા કરે મોટરસાઇકલમાં ને બધીમાં. એને કે ઝીણી ઝીણી ધૂળ ઉડે બહુ. તો એને આપણે જરાક આમ ગયો હવે દાઢો બનાવવા જવું એક ઘટે ને એટલે એને કે જો આવો દાઢો એક બનાવવા જવું આપણે. આવા દાઢા એક જ નટવાળા રાખીએ, આમ એક જ બોલ જોઈએ આમ. આમ જો બારાની પાનું લગાડે ને એટલે આ ખુલી જાય. તો ત્રણ દાઢા હે ને એટલે મેં કીધું ચાર બની જાય. એને કે ચાર બની જાય આમ પાવડા શિયા રાખવા હોય ને એટલે બનાવવું હોય. જો આમાં એક જ બે બોલ જ એક જ પાનું જોઈએ આમાં, એને બે જ બોલ ખોલવાના બારાની. અહીં પણ આ નટ વેલ્ડિંગ હોય એટલે ખુલી જાય. જો આવા દાઢા બનાવવો હોય તો બગોદર લઈ જાય એક ભાઈ મારા દાઢો લઈ જાય ને એટલે બની જાય. આ બેટરો નવો હોય પણ આમ વરહદી થયું એક સાઈઝનો સામે એક બે સેલ ખરાબ થઈ ગયા ને તો ઓલેન ઉપડતું નથી, એટલે ઓલેનનો બેટરો લઈ આવીએ હમણાં, કારણ કે ઓલેનને જરૂર પડશે, ગલા કરશે ને એટલે ઓલેન ગલા ઉપાડશે આના. એવું હે ભાઈ. આને જરાક હવે ગાભો મારીને આપણે કમ્પ્લીટ કરીએ. શીપને લઈને જાવું ફરી એટલે સમજો કાયલા બમ્ફરી તોડી નાખ્યું, એક આ બમ્ફરી તોડી નાખ્યું એટલે કંઈક કરવું પડશે એમ. કંઈક અડી ગયું, મજૂરને મૂકવા ગયા હતા ને એમાં, એટલે આને કાઢવું પડશે ક્યાં તો. એના કર બમ્ફર એ કામ સારું કરે, કૂતરા બૂતરા નાડો આવે ને તો ન તૂટે કરે. એવું હે ભાઈ.